કાગળિયા હે તમારી પાસે?
હા, અમારી ઘંટી હે.
મારી પાસે છે. તમારી પાસે હે?
અમારી
ભલે રહ્યા.
છે તમારી પાસે?
આના ધણીનો ફોટો રહ્યો, આ રહ્યો.
ધણી તો તમારો કાંઈ નથી થતો.
તો એનોય બાપ છે ને, ધણી છે તો એનોય બાપ છે ને.
હા,
મારો બાપ નથી. આટલા વર્ષથી હું જ કરું ધંધો, કોણ કરે?
બસ તો એનો બાપ છે.
પણ ઢોરોમાં ગરાકનું, ઢોરોમાં એમ કહું, આ ગરાકનું છે બધુંય.
ધણી એટલે શું?
મને નથી ખબર કોનું.
કા-
અમારી ઘંટી,
અમે અમે બંધ કર્યું,
અત્યારે કહું છું
અમે
અમે કોઈને
ગરાકનું,
કઈ નથી રાખ્યું.
રાખ્યું જ નથી.
આ આ સામાન હતો જ નહીં અહીંયા, કોકે
એની ઘંટી છે, તમારી એકની નથી.
અમારી પાસે હતો જ નહીં.
મૂકી દીધો અહીંયા.
આ કોકે મૂકી ગયો.
આ ગરાકનું છે એમ કહું
રેવા દે.
અમને નથી ખબર કોણ મૂકી.
છું.
મારું તાળું તોડ્યું, કોણ મૂકી ગયું અમને નથી ખબર.
આ કોના ડબ્બા આ હું અહીંયા આવી ગયા?
ઓય, નથી ખબર પડતી ગરાકનું છે એમ?
ના, અમને નથી ખબર.
પણ હું કહું છું ગરાકનું છે, આ બધા સાક્ષી છે.
ના ના, તો નો રખાય ને અહીંયા.
અમાર ઘંટીમાં
અમને નથી ખબર, અમને નથી ખબર કોનું છે ઈ.
નથી ખબર પડતી?
અહીંયા નો રખાય.
અમે તાળું ત્યારે કાંઈ નહોતું અંદર.
આ કાંઈ નહોતું, આ કોકે મૂકેલું. આ બધો સામાન જેટલો અંદર આવેલો ને બધો જવા દે બારે.
હા,
હા,
કોણે રાખી દીધો આ બધો સામાન અહીંયા?
ગરાકનું છે, મારા ગરાકનું છે. તમે ઢોરોમાં, તમે ઢોરોમાં ખોડોમાં એમ કહું છું.
અમને નથી ખબર, પણ અમને નથી ખબર.
નો રખાય અહીંયા, નો રખાય અહીંયા, નો રખાય,
અમને નથી ખબર, અમને નથી ખબર કોનું છે ઈ. અમે તાળું માર્યું, અમારા તાળા તોડ્યા, અમને નથી ખબર કોણે હું કર્યું.
તાળું અમારું હતું ને તમે તોડ્યા છે, બરાબર?
અમને નથી ખબર.
નો રખાય.
તાળું અમારું હતું ને તમારે તોડ્યા હતા.
આ બધી વસ્તુ આ કોણ મૂકી ગયું અહીંયા?
હા, હું તાળું અમારું હતું ને તમે તોડ્યા છે.
કોણ મૂકી ગયું અહીંયા?
આ પૂછ્યા વગર અહીંયા રાખી દીધા ડબ્બા કોકે અંદર.
અરે આ હું
આ ક્યાંથી નીકળ્યા આ બધા? આ લસણ પણ ઘરનું ઘરે રખાય,
ઈ મારા ઘરનું છે, મારા ઘરનું છે. ઈ
પણ અમને ક્યાં ખબર છે?
કોકની કોકની પ્રોપર્ટીમાં નો રખાય, કોકની
કોકની નથી, એના બાપની છે હો,
કોકની પ્રોપર્ટી ક્યાંથી? પણ કોકની
કોકની પ્રોપર્ટીમાં
કોકની નથી,
પ્રોપર્ટી ક્યાંથી?
નો રખાય.
એના બાપની એ છે,
પણ કરવામાં એમ કહું છું,
હા,
બરાબર? એના બાપની એ છે.
પણ નથી ખબર આ કોણ રાખી ગયું ઈ.
હા
કોકની પ્રોપર્ટી નો
તાળા કોકે
ગરાકનું છે.
રખાય.
તોડી નાખ્યા અમારા.
હા,
હા
અમારા તાળા કોકે તોડી નાખ્યા.
તાળા તમારા નથી તોડ્યા, અમારા અમારા જ હતા તાળા. ફોન આવે ચિરાગ.
અમને નથી ખબર આ કોણ મૂકી ગયું ઈ.
તાળા અમે નથી તોડ્યા, તાળા તમે તોડીને અંદર આવી ગયા છો.
હે,
હા
હા, તો ગમે
તું આવી ત્યાં?
હા, આવી તી હું અહીંયા, અહીંયા જ હતી હું, આવી તી નહીં, અહીંયા જ હતી.
ગોપાલ નંબર નવ માં આવવાનું છે.
હવે આપણું છે જ નહીં. આ કાંઈ હતું જ નહીં.
કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં આવો.
બાયણે ઘા કરી દો બધોય. ઓલા ડબ્બા બાયણે નાખી દે બધાય.
કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં.
આપણે આપણું કાંઈ છે જ નહીં આમાં.
હા, કુંદન હોસ્પિટલ વાળી શેરીમાં આવો.
અમે મૂક્યું ત્યારે કાંઈ નહોતું આપણું. અમે રાખ્યું ને ત્યાં અમે તાળા માર્યા, અમે સાફ ઘંટી કરીને મૂક્યું હતું.
ગોપાલનગર. અરે અહીં તોડફોડ કરે ને બધું નુકસાન કરે.
આ કોણ કરે તાળા?
આવો તમે.
નુકસાન કાંઈ કરતા જ નથી. આ કોક રાખી ગયું છે અમારામાં. અમારી ઘંટીમાં કોક રાખી ગયું છે.
કઈ હતું જ નહીં. આ કઈ હતું જ નહીં.
અમારી ઘંટીમાં અમે ચોખ્ખી કરીને ગયા તા, કોણ રાખી ગયું પાછળથી?
એ બેન,
એ આ ગરાક ના
તમે તમે આમ જો
ઊભો ઊભો
છે, નથી ખબર પડતી.
બેન, તમારું પતી ગયું, તમારું તમારું પતી ગયું, તમારું તો તમે વયા જાઓ ને ભાઈ,
અમને નથી ખબર, અમને નથી ખબર કોણ છે.
હું ઘા કરે વાગે સીધું
તમે વયા જાઓ ને. તો
જયરાજ.
પગમાં.
હા, વાગે છે તો અહીંયા ઊભા
આ તો
હઈ દે ભાઈ, હઈ દે,
આગળ જરાક
બેનને કહેવાય ને, ઊભા
હઈ દે, હઈ દે.
આગળ લઈ લ્યો એટલે નહીં લાગે.
થઈ તમને. દુકાન તમારી ત્યાં છે ને, અમે અહીંયા ઊભા છે. એટલે
હા, જરાક આગળ લઈ
ભલે ભલે
ભાઈ ત્યારે ત્યાં છે ને
લ્યો.
ભલે, એ જયરાજ,
વ્યવસ્થિત કોકને હારે ઉડતી લેમાં.
કોઈ લેતું નથી ભાઈ.
અત્યારે ડબ્બો ધારનારા અહીંયા માર્યો.
સોરી ભાઈ.
હા, બસ એમ. તમે એની હારે જે કરતા હોય, બીજા હારે દાજ ઉતારતા.
અરે એની હારે કાંઈ નથી અમારે.
એ ના પાડી, નથી ખબર પડતી. આ નુકસાન કરો તમે બધાય.
નુકસાન નથી કરતા.
ચિરાગ ફોન આવે છે, ચિરાગ ફોન આવે છે, ફોન આવે છે.
કોકના ડબ્બા અમારામાં કોણ મૂકી ગયું અમને નથી ખબર. અમને નથી ખબર આ કોણ મૂકી ગયું ઈ.
શેરી નંબર નવ, ડોક્ટર રાજાણી બાજુ.
આ જો તો ખરા, આમાં કોક આ બાચકા મૂકી ગયું છે.
આવા હોય તો ઓલી બિચારી મરીને વહી ગઈ, બોલ.
આ કોણ મૂકી ગયું આવું?
હમ બળીને મરી ગઈ બિચારી ઓલી.
સૂર્યમુખી પાન હા હા, તો આવો જોઈને તમને દેખાય.
આવા હાટું થઈને તો હમ બિચારી હવા વરણ છોકરાને મૂકીને વહી ગઈ.
હમણાં દેખાય.
હમ
કઈ અમારી ઘંટીમાં કોણ મૂકી ગયું તમને ખબર જ નથી.
કોનું તમારું નથી?
અમારું જ છે. આવડો હતો તેદુનો ધંધો કરતો હતો. હું કાઢી મૂક્યો ઘરમાંથી. હા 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 તમે આવ્યા ને એટલે ઓલી બિચારી બરીને મરી ગઈ.
હું આવી ને એમાં કાઢી મૂક્યો. હું આવી એમાં તો એનો તો ટાઈમ થઈ ગયો તો, એનો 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 ટાઈમ થઈ ગયો એટલે તાર મૂકીને વહી ગઈ.
હા, તમે આવ્યા ને એટલે બિચારી બરીને મરી ગઈ. બિચારી બરીને મરી ગઈ. હા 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 હું બિચારી બરીને મરી ગઈ બિચારી.
હું હા ભર ભાઈ હે હવે બિચારી વહી ગઈ.
હા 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 હવા બરાનો બિચારી મરીને મરી ગઈ.
હું કરી કાંઈ નહોતું, મેં બંધ કરી ઘંટી ત્યારે કાંઈ નહોતું.
તઈ હું હા
સાહેબ, હું ધંધો કરું અહીં અને આ બધા જો આ બધા તોડફોડ મારું કરી નાખ્યું.
તોડફોડ નહીં સાહેબ, અમારી.
સોતેલા મા બા, સોતેલા છે ભાઈ બેન ને સોતેલી માં છે એની.
આ ગ્રાહકના ડબ્બા ઢોળી નાખ્યા જો. મારે.